નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં સમી સાંજે ચોમાસા સિઝનનો પહેલો વરસાદ વરસતા પાલિકા તંત્ર સામે પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવી સ્થિતિના દ્રશ્યો જોવા મળ્યા હતા. મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા પર ઢીંચણ સમા વરસાદી પાણી ભરાઈ જતા ત્યાંથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી વેઠવી પડી હતી. ત્યારે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. મોડાસા શહેરમાં સમી સાંજે ગાજવીજ સાથે વરસેલા વરસાદના કારણે વિવિધ માર્ગો પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. તો દિવસ દરમિયાન અસહ્ય ઉકળાટ વચ્ચે વરસાદી માહોલ થઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.